હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આજે હું સ્પેશિયલી જે ધોરણ અગિયારમાં જે વિદ્યાર્થીઓ નવું એડમિશન લીધું છે, હમણાં જ science રાખ્યું છે અને મનમાં ઘણા બધા સવાલો છે, એ બધા જ સવાલોને ક્લિયર કરવા માટે અને એમને સાચું ડાયરેક્શન અને સાચી દિશા આપવા માટે આજનો વિડીયો બનાવી રહ્યો છું. તો એવા વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ અગિયારમાં હમણાં જ નવું એડમિશન લીધું છે, એવા વિદ્યાર્થીઓ માટે આ સ્પેશિયલ વિડીયો તો છેક સુધી વિડીયો વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. જે લોકો ધોરણ બારમાં ભણે છે એમના માટે પણ કામનું છે. ક્યાંક હજી કચાશ રહી ગઈ હોય, જાણવામાં કઈ સાચી દિશા હજી ક્યાંક ને ક્યાંક ચૂકી ગયા છો, તો મિત્રો ચોક્કસથી વિડીયો જોજો, ચોક્કસથી ફાયદો થશે, NEETનું ચોક્કસ પરિણામ મળશે. તો મિત્રો biology neet મતલબ biology રાખ્યું છે અને neet આપવાના છો તો આ વિડીયો તમારા માટે બહુ અત્યંત અગત્યનો છે. અહીંયા હું તમને વાત કરીશ કે તમે પહેલા જ દિવસથી NEETની તૈયારી કેવી રીતે કરી શકો અને જો તમે ધોરણ અગિયારમાં છો તો તમારા મનમાં બીજા પણ પ્રશ્નો હશે કે કઈ બુક વાંચવી, કેવી રીતે NEETની તૈયારી કરવી, કેવા પ્રશ્નો વાંચવા, આ બધું જ મિત્રો હું આજે તમને કહીશ, ચોક્કસથી કહીશ અને સચોટ દિશા અને સાચી ડાયરેક્શનમાં કહીશ. મિત્રો આપણે જ્યારે શરૂઆતથી જ મહેનત કરતા હોઈએ છીએ ત્યારે એકચ્યુઅલી શરૂઆતથી જ સાચી દિશાની જરૂર હોય છે. આપણે જ્યારે ઘણું બધું ભણી રહીએ, વચ્ચોવચ્ચ આવી જઈએ, અગિયારમાં અને બારમાનો વચ્ચોવચ્ચ હોઈએ તો મિત્રો પછી પાછળથી ખબર પડે, એટલે મિત્રો આપણે પાછળથી તૈયાર કરી જઈ કરવા માંગતા હોય છે, પણ મિત્રો લેટ થઈ ગયું હોય છે. તો એકચ્યુઅલી પહેલા જ દિવસથી આવી સાચી ખબર પડી જાય કે એકચ્યુઅલી કેવી રીતે તૈયારી કરવી, તો શાયદ આપણે વધારેમાં વધારે માર્ક્સ કવર કરી શકીએ. તો મિત્રો શરૂ કરીએ. એના પહેલા મિત્રો હું તમને કહી દઉં, છેક સુધી વિડીયો વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા અને મિત્રો અમારી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દેજો. biologyના દરેક વિડીયો, biologyના દરેક ચેપ્ટરના N C E R T line to line video તમને અહીંયા મળશે. એના સિવાય મિત્રો મારી બે ચેનલો છે, gujarat biology neet plus અને Gujarat biology plus manish mevada. આના ઉપર પણ તમને સચોટ ડિટેલમાં સમજણ સાથે, કોન્સેપ્ટ સાથે બોર્ડવાળા વિડીયો પણ મળશે કે જેની અંદર તમે એકદમ ડિટેલમાં biologyને જાણશો. અહીંયા મિત્રો N C E R T line to line પણ તમને ભણાવવામાં આવશે, એક એક લાઇનનો એક એક શબ્દ પણ સમજાવવામાં આવશે. તો મિત્રો આજે સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુના તમારા આજુબાજુના દરેક મિત્રોને કહેજો કે દરેક વિદ્યાર્થી આ ચેનલ જોયો, જેથી biologyમાં સો ટકા રિઝલ્ટ પ્રાપ્ત કરી શકે. તો શરૂઆત કરીએ તો ધોરણ અગિયારમાં મિત્રો તમે એડમિશન લીધું છે તો પહેલા જ પ્રશ્ન થાય કે તૈયારી કેવી રીતે કરવી, પહેલા જ દિવસે NEETની તૈયારી કરી કેવી રીતે કરવી, NEETમાં શું વાંચવું. ઘણા બધા લોકો એડમિશન લેતા હોય છે એટલે મને પૂછતા હોય છે કે સર neet માટે કશું એક્સ્ટ્રા શું લાવવાનું રહેશે, કેવી રીતે એક્સ્ટ્રા તૈયારી કરવાની રહેશે. તો મિત્રો એમના માટે હું તમને કહી દઉં, એવા વાલીઓને પણ કહી દઉં કે એકચ્યુઅલી neet એટલે કંઈ એક્સ્ટ્રા નથી મિત્રો. તમે science લીધું છે તો તમને ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને biology ભણવાનું છે. આ ત્રણ સબ્જેક્ટ ભણવાના છે અને ત્રણ સબ્જેક્ટની એક્ઝામ લેવાશે neet, રાઈટ? તો એની અંદર મિત્રો કોઈ એક્સ્ટ્રા બુક વાંચવાની નથી, પણ જે આપણી એનસીઈઆરટી હોય છે એ એનસીઈઆરટી બુકને કમ્પ્લીટ વાંચવાની હોય છે. એનસીઈઆરટીનો એક એક વર્ડ, એક એક શબ્દ ક્લિયર થવો જોઈએ મિત્રો, એ સમજણ ક્લિયરલી હોવી જોઈએ. એટલે હું હંમેશા સ્ટુડન્ટને કહું છું મિત્રો, NEET એટલે શું? તો NEET એટલે એનસીઈઆરટી પ્લસ કોન્સેપ્ટ. એક પણ શબ્દ મિત્રો એક્સ્ટ્રા નથી વાંચવાનો, આઉટ ઓફ સિલેબસ એક પણ વસ્તુ વાંચવાની નથી. Don't be worry, એને લગતા કોન્સેપ્ટ કરજો. એને લગતા એટલે કે કોન્સેપ્ટ સમજશો તોય થિયરી આવડશે મિત્રો. તો એ કોન્સેપ્ટ આવડવા જરૂરી છે. ક્યાંક point one point zero one percent એકાદ શબ્દ બહારનો કરવો પડે તો કરજો, પણ જે એક્સપિરિયન્સ ટીચર્સ હશે એ તમને કહેશે કે કેટલું વાંચવું. બાકી એક્સ્ટ્રા એક પણ વસ્તુ વાંચવાની નથી મિત્રો. યાદ રાખો કે NEETમાં ચોપડી બહારનો એક પણ શબ્દ પૂછાતો નથી. છેલ્લા દસ અગિયાર વર્ષથી એક્ઝામ લેવાય છે. એકચ્યુઅલી બે હજાર પંદરથી આપણા NEET સિલેબસ આધારિત પરીક્ષા ચાલુ થઈ હતી. આમ જોવા જઈએ તો બે હજાર તેરથી ચાલુ થઈ હતી, પણ એક્ઝેક્ટ આપણે એનસીઈઆરટી સિલેબસથી બે હજાર પંદરથી એક્ઝામ ચાલુ થઈ. એક્ઝેક્ટ દસ વર્ષ થયા મિત્રો. હવે દસમું વર્ષ આવશે તો એની અંદર આટલા બધા પેપર લેવાય, એમાં એક પણ પ્રશ્ન મિત્રો બહારનો પૂછાયેલો નથી. ક્યાંક રેર કેસમાં એકાદ પરીક્ષામાં મિત્રો એક બે પ્રશ્ન બહારના પૂછાયા હશે, તો પણ મિત્રો તમારી પાસે ninety nine point nine percent syllabus N C E R T છે. તો ફોકસ કરજો કે સૌથી પહેલા એનસીઈઆરટીની ક્લિયર કરી એક એક લાઈન. તમારા ક્લાસમાં તમે હજારો પ્રશ્નો પૂછી શકો છો કોઈ પણ ટીચર્સે મિત્રો. સમજણ લેવામાં ચૂકતા નહીં. જો સમજણ ચૂકી ગયા મિત્રો તો સો ટકા તમે ગોખણ પટ્ટીથી ક્યારેય NEET ક્લિયર નહીં કરી શકાય, એ ક્લિયર છે મિત્રો. જો દરેક શબ્દની માહિતી હશે, એની સમજણ સચોટ હશે તો જ મિત્રો NEET ક્લિયર કરી શકાશે. તો પહેલી જ વાત કે તમારે એનસીઈઆરટી ક્લિયર સમજણ મેળવવી પડે અને સમજણ મેળવ્યા પછી યાદ રાખવું પડે મિત્રો. એને કમસે કમ તમારે પાંચ વાર તો વાંચવી જ પડે. એનસીઈઆરટી ક્લિયર કરીને પાંચ વાર વાંચી લો, મગઅપ કરી લો, સમજી તો લો જ, સમજવું તો પડશે જ મિત્રો, કોન્સેપ્ટ ક્લિયર કરવા પડશે, પણ એને યાદ પણ રાખવું પડશે, તો એ પણ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તો પહેલી number one N C E R T. Second number, ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સર કઈ રેફરન્સ બુક વાંચવી? તો મિત્રો એવી રેફરન્સ બુક વાંચો કે જેની અંદર એનસીઈઆરટી રિલેટેડ એમસીક્યુએસ હોય. એક્સ્ટ્રા આઉટ ઓફ એક્સ્ટ્રા જો ક્વેશ્ચન ઘણા બધા રેફરન્સ બુકમાં આપેલા હોય, દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું, તમે કોઈ પણ રેફરન્સ બુક વાંચો, એના અંદર તમે સો ક્વેશ્ચન વાંચો અને સોમાંથી મિત્રો ત્રીસેક ક્વેશ્ચન જો બહારના આવે છે તો પછી એ રેફરન્સ એ રેફરન્સ બુક ક્યારેય વાંચવા જેવી ના હોય, એને કદી ક્યારેય NEET માટે ના વંચાય મિત્રો. તમને ક્લિયર કહી દઉં, ફરીથી કહું છું કે એકથી સો ક્વેશ્ચન વાંચતા હોય અને ત્રીસેક કે ચાલીસ ક્વેશ્ચન જો બહારના આવતા હોય એનસીઈઆરટી રિલેટેડ, એની બહારના આવતો એમાં ચોપડી પણ ના આપ્યા હોય, એવા કોઈ પ્રશ્નો આવતા તો એવી બુક વાંચવી જરૂરી નથી મિત્રો. એ ક્લિયર આઉટ ઓફ ડાયરેક્શન તમને લઈ જશે. તો એવી બુક વાંચો કે જેની અંદર પ્યોર એનસીઈઆરટી રિલેટેડ એમસીક્યુએસ આપ્યા હોય મિત્રો. જેટલા એમસીક્યુએસ વધારે કરશો એટલી પ્રેક્ટિસ થશે, કારણ કે એમસીક્યુએસ મિત્રો તમને ફેરવી ફેરવીને ઘણા બધા પ્રશ્નો પૂછી શકે છે એક્ઝામની અંદર. તો એકચ્યુઅલી રેફરન્સ બુક વાંચવી જરૂરી છે કે જેથી પ્રેક્ટિસ થાય, વધારેમાં વધારે પ્રશ્નોની પ્રેક્ટિસ થાય મિત્રો. એવું ને એવું એક્ઝેક્ટ બેઠે બેઠું એનસીઈઆરટીનું નહીં આવે મિત્રો, થોડુંક ક્યાંક ટ્વિસ્ટ કરેલું છે. દાખલા તરીકે ફિઝિક્સ જેવા પેપરની અંદર તો એપ્લિકેબલ પણ પ્રશ્નો હશે મિત્રો, રાઈટ? તો એનસીઈઆરટી રિલેટેડ હશે, પણ મિત્રો શું હશે, થોડુંક સમજણ તમારું દિમાગની કસરત થાય એવા થોડા પ્રશ્નો હશે મિત્રો. તો જે પણ રેફરન્સ બુક વાંચો મિત્રો, ઢગલો નથી કરી દેવાનો. કોઈ પણ એક રેફરન્સ બુક વાંચો, કોઈ પણ એક રેફરન્સ બુકમાં દાખલા તરીકે હું તમને બેસ્ટ એક્ઝામ્પલ આપું કે નવનીતમાં બહુ જ સરસ પ્રશ્નો હોય છે મિત્રો. તો નવનીતમાં દાખલા તરીકે બસો ત્રણસો પ્રશ્નો આપ્યા હોય, જો તમે એ બસો એ ત્રણસો પ્રશ્નોને ક્લિયરલી વાંચી લો સમજણ સાથે મિત્રો. ઘણા લોકો શું કરતા હોય છે કે દસ પ્રશ્નો નવનીતમાંથી વાંચે, દસ પ્રશ્નો અલગ અલગ ચોપડીઓમાંથી વાંચે, રાઈટ, એમ કરીને ખીચડી કરી દેતા હોય છે મિત્રો. આવું ના કરશો. કોઈ પણ જે બી રેફરન્સ બુક વાંચો, એક રેફરન્સ બુક વાંચો અને એની અંદર સંપૂર્ણ પ્રશ્નો આપેલા છે, બધે બધા વાંચી લો, એકદમ બધું ક્લિયર થઈ જશે મિત્રો સો ટકા. કારણ કે એટલા બધા પ્રશ્નો વાંચવાથી સો ટકા આખી કોન્સેપ્ટ, મતલબ એનસીઈઆરટીના બધા જ કોન્સેપ્ટ ડાયજેસ્ટ થઈ જશે, સો ટકા ફાયદો થઈ જશે. તો કોઈ બી એક રેફરન્સ બુક વાંચો અને જો એ રેફરન્સ બુકમાં પ્રશ્નો બધા પતી જાય છે તો પછી તમે બીજી રેફરન્સ બુક લઈ શકો છો વાંચવા માટે. પણ જ્યાં સુધી પહેલી બુક ના પતે ત્યાં સુધી બીજી વાંચવાનો કોઈ મિનિંગ નથી મિત્રો, રાઈટ? તો કોઈ બી એક રેફરન્સ બુક વાંચો તો હંડ્રેડ પર્સન્ટ વાંચો. એના સિવાય મિત્રો તમારી ક્લાસની અંદર, સ્કૂલની અંદર ટેસ્ટ લેવાતા હશે. મારા આ ચેનલમાં પણ મારી એક વેબસાઇટ છે મિત્રો, W W W dot India biology neet dot com. ફરીથી કહું છું, નોંધી લેજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે, W W W W dot India biology neet dot com. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો એ લિંકમાં ચેક કરજો મિત્રો. બધા જ ધોરણ અગિયાર અને ધોરણ બારના બધા જ ટેસ્ટ અવેલેબલ છે, યુનિટ વાઇઝ ટેસ્ટ અવેલેબલ છે, ચેપ્ટર વાઇઝ ટેસ્ટ અવેલેબલ છે અને સાથે સાથે ફૂલ સિલેબસના ટેસ્ટ પણ અવેલેબલ છે. નીટના સંપૂર્ણ નેવું નેવું પ્રશ્નોના ટેસ્ટ અવેલેબલ છે, જેમાં તમે પ્રેક્ટિસ કરી શકો છો. જે એનસીઈઆરટી રિલેટેડ હશે, ચોક્કસથી ફાયદો થશે મિત્રો. તો આવા એમસીક્યુએસ તમારા સ્કૂલમાં ટેસ્ટ લેવાતા હોય અને આ ટેસ્ટ આ ટેસ્ટ આપશો એટલે મિત્રો ઓલમોસ્ટ તમારે રેફરન્સ બુક સિવાયના આ પણ પ્રશ્નો તમે તૈયાર કરશો, રાઈટ, તો પણ તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. અને આ ટેસ્ટ આપો તેનું મિત્રો બીજા દિવસે સોલ્યુશન કરવું અગત્યનું છે. એક એક ક્વેશ્ચનનું સોલ્યુશન કરવું જરૂરી છે મિત્રો. કંઈ સમજ ના પડે તો મિત્રો કોમેન્ટમાં મને અહીંયા કહી શકો છો. તમે જે બી ટોપિક ભણતા હોય, જે બી એમસીક્યુ ભણતા હોય, સમજ ના પડે તો મારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપની અંદર મિત્રો હું ઘણા બધા વિદ્યાર્થીઓ મને પૂછતા હોય છે પર્સનલી, એમને હું જવાબ આપતો હોઉં છું. જો કોન્સેપ્શનલી ક્વેશ્ચન હશે તો મિત્રો એનસીઈઆરટીમાં બેઠે બેઠો આપેલો છે, વાંચવા જેવો છે, તો મિત્રો ઓબ્વિયસલી એ તમે જાતે કરી શકો છો. પણ કોઈ કોન્સેપ્શનલ ક્વેશ્ચન છે કે જે બિલકુલ કોન્સેપ્ટ છે કે જેના અંદર સમજણ નથી પડતી, તો હું ચોક્કસ તેનો રિપ્લાય આપું છું મિત્રો. તમે કોમેન્ટ્સમાં જણાવો, મારા વોટ્સઅપ ગ્રુપમાં જણાવો. વોટ્સઅપ ગ્રુપની જોડાવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમારે એક મેસેજ કરવો પડશે મારા નંબર ઉપર, તમારું ફૂલ નામ, સ્કૂલ નામ, સિટી નામ, સ્ટાન્ડર્ડ, અને પછી હું તમને એડ કરીશ. છોકરીઓ અને છોકરાઓના અલગ અલગ ગ્રુપ છે જેની અંદર હું ડેલી વિડીયો મૂકતો હોઉં છું, જે biology ના બનાવું છું એ મિત્રો ટિપ્સના હોય કે પછી તમારા સિલેબસના હોય, બધા જ વિડીયો હું અહીંયા મૂકું છું વોટ્સએપ ગ્રુપની અંદર. અને અહીંયા તમે સબસ્ક્રાઇબ કરી લેશે ચેનલ તો તમને દરેક વિડીયો મળતા રહેશે. તો મિત્રો સેકન્ડ પોઈન્ટ હતો આપણો કે કઈ રેફરન્સ બુક વાંચવી જોઈએ. તો મેં તમને એક એક સજેશન આપી દીધું છે, કોઈ પણ રેફરન્સ બુક વાંચો મિત્રો, ખાલી એવી ચૂઝ કરજો જ્યારે તમે સિલેબસમાં એકાદું ચેપ્ટર ભણી ચૂક્યા હશો ત્યારે તમને ઓલરેડી ખબર પડી જશે કે બુકમાં શું આવે છે, અને પછી તમે એમસીક્યુએસ વાંચશો એટલે તમને આઈડિયા આવી જશે કે આ બુક આપણા કામની છે કે નથી. એનસીઈઆરટી રિલેટેડ હોય તો મિત્રો વાંચવાની, અધરવાઇઝ જો ત્રીસ ચાલીસ પ્રશ્નો સો પ્રશ્નોમાં બહારના આવતા હોય તો એને અડવાની જરૂર નથી મિત્રો, સ્પષ્ટ કહું છું. પ્યોર એનસીઈઆરટી રિલેટેડ જ એમસીક્યુએસ કરવા, જેથી એક ડાયરેક્શનમાં રહીએ મિત્રો. તો આ વાત થઈ મિત્રો રેફરન્સ બુકની વાત થઈ. ત્રીજી વાત આવે છે મિત્રો કે એક્ઝામની પ્રેક્ટિસ કેવી રીતે કરવી, કેવી રીતે આપણે NEETની પરીક્ષા આપી, કેવી રીતે લખવું મિત્રો. તો અહીંયા તમને ખબર છે NEETમાં મિત્રો શું હોય છે, તમને ખ્યાલ હશે, માઇનસ પદ્ધતિ છે. તો બને ત્યાં સુધી હું એક તમને સજેશન આપું છું કે પોઈન્ટ ઝીરો વન પર્સન્ટ પણ જો ડાઉટ લાગે છે પ્રશ્નોમાં તમને જવાબમાં, તો એ પ્રશ્ન લખવો નહીં, છોડી દેવો મિત્રો, નહીં તો નુકસાન થશે. અને બને ત્યાં સુધી એવું કરો મિત્રો કે biologyની અંદર તમને ખબર છે NEETમાં એક મિનિટમાં એક પ્રશ્ન લખવાનો હોય છે, બહુ ડિફિકલ્ટ છે એક મિનિટમાં એક પ્રશ્ન લખો, રાઈટ? ટોટલ જે પ્રશ્નો એકસો એંસી પ્રશ્નો આવતા હોય છે, આમ ટોટલ બસો આવે છે, એમાંથી એકસો એંસી તમારે લખવાના હોય છે અને તમને એકસો એંસી મિનિટ પણ મળે છે. એનો મતલબ એમ થાય છે એક મિનિટમાં એક પ્રશ્ન લખવાનો હોય છે મિત્રો. તો તમે એક મિનિટમાં એક પ્રશ્ન લખવું બહુ ડિફિકલ્ટ એટલા માટે છે કારણ કે એને પ્રશ્નને વાંચવાનો, એને સમજવાનો અને ફરીથી ગોળ કુંડાળો ફિલ કરવાનો, તો બહુ ડિફિકલ્ટ છે એક મિનિટમાં એક પ્રશ્ન પૂરો કરવો. તો એના માટે મિત્રો પ્રેક્ટિસ જોઈએ. એકચ્યુઅલી NEETનું પેપર એકદમ ઇઝી આવે છે, બહુ સરળ પેપર આવે છે. ખાલી એમાં જે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે પરીક્ષા થાય છે, સ્પીડની પરીક્ષા થાય છે કે તમે કેટલું ફાસ્ટ વિચારી શકો છો, કેટલું ફાસ્ટ વાંચી શકો છો, એની એક્ઝામ છે એકચ્યુઅલી જોવા જઈએ તો NEETની. તો તમારે એવી રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ આખું વર્ષ. તમારે જ્યારે સપોઝ માની લો કે biologyમાં નેવું પ્રશ્નો છે, તો તમારે ટેવ પાડવી જોઈએ આખું વર્ષ, બે વર્ષ પ્રેક્ટિસ કરીને કે આપણે એક જ કલાકની અંદર સાહીઠ મિનિટમાં નેવું પ્રશ્નો લખી શકીએ મિત્રો. આવી જો પ્રેક્ટિસ દરરોજ કરશો તો સો ટકા NEETમાં ફાયદો થશે, તમે biologyનું પેપર ઝડપી લખી શકશો અને છેવટે ફિઝિક્સમાં જે ગણતરીવાળા દાખલા મોટા મોટા આવતા હોય છે એમસીક્યુએસ, એના અંદર તમે ટાઈમ આપી શકશો અને આખું એક બેલેન્સ થશે અને બેલેન્સમાં આખું NEETનું પેપર આપી શકશો. તો એક બહુ પાવરફુલ સજેશન મેં તમને આપ્યું છે કે પ્રેક્ટિસ એવી રીતે કરજો કે તમારી સ્પીડ બની રહે મિત્રો, રાઈટ? ચોથી વાત મિત્રો, આ વાત થઈ સ્પીડની કે તમારે NEETનું પેપર કેવી રીતે લખવાનું છે. બને ત્યાં સુધી ડાઉટ લાગે તો છોડી દેવા, પણ જો આવડતો હોય, કોન્ફિડન્સ હોય હંડ્રેડ પર્સન્ટ તો જ લખો મિત્રો, નહીં તો માઇનસ થઈ જશે અને જે ધાર્યા હશે એના કરતાં ઓછા માર્ક આવશે. ચોથી વાત મિત્રો આવે છે કે જ્યારે આપણે scienceમાં ભણતા હોય છે મિત્રો, ત્યારે આપણે ડિસિપ્લિન બહુ અગત્યની છે. આખું વર્ષ ડિસિપ્લિનનો મતલબ એ નથી મિત્રો કે તમે શાંત રહો અને સારા રહો, એવું નથી મિત્રો. ડિસિપ્લિનનો મતલબ એ છે કે તમે જે મહેનત કરો છો એ કન્ટિન્યુઅસ મહેનત કરો, વચ્ચે ક્યાંય પણ રોક્યા વગર મિત્રો. ઘણીવાર આપણે એક દાડા ઉત્સાહમાં આવી જઈએ, એક દિવસ ઉત્સાહમાં આવી જઈએ અને ઘણું બધું વાંચી લઈએ, પણ બીજા દિવસે વળી પાછા શાંત થઈ જઈએ, એક પણ કલાક ના વાંચીએ મિત્રો, એવું નહીં. જ્યારે આપણે neet આપતા હોઈએ છીએ, આપણે ડૉક્ટર બનવાનું સપનું હોય છે, તો તમને ખબર છે કે ડૉક્ટર બનવું એટલું બધું ઇઝી નથી મિત્રો, અને NEETની પરીક્ષા પણ એટલી બધી ઇઝી નથી. આખા ઇન્ડિયા લેવલે લેવાય છે, લાખો લોકો પરીક્ષા આપે છે અને એમાંથી થોડા ઘણા લોકો એમબીબીએસ માટે સિલેક્ટ થાય છે મિત્રો. તો એટલી ઇઝી નથી મિત્રો. તો એના માટે એક ડિસિપ્લિન બનાવવી પડે. ડિસિપ્લિનમાં મિત્રો છ કલાક દરરોજનું વાંચવું પડે, બે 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 કલાક.
દરેક સબ્જેક્ટને આપવા પડે. શનિ રવિ તમે એક્સ્ટ્રા કલાક પણ આપી શકો, પણ મિનિમમ મિનિમમ મિત્રો છ કલાક વાંચવું પડે. અગિયારમા ધોરણમાં ટેવ પાડો. તમે ધોરણ અગિયારમાં વાંચો તો અગિયારમા ધોરણમાં મિત્રો પ્રેક્ટિસ કરો આ બધા વસ્તુને કેવી રીતે વાંચવું, રાઈટ? કેટલા કલાક વાંચવું, કેટલા કલાક બેસી રહેવું એક જગ્યાએ, તો આ બધી ટેવ પડશે. સવારે વહેલા ઉઠવાની ટેવ પડશે, રાઈટ? પ્રેક્ટિસ, એમસીક્યુએસ સોલ્વ કરવાની પ્રેક્ટિસ પડશે. તો અગિયારમા ધોરણમાં ફક્ત પ્રેક્ટિસ કરો. બારમામાં મિત્રો મોકો નહીં મળે, કારણ કે બારમામાં બોર્ડ, ગુજકેટ અને બોર્ડ આપવાની છે, મતલબ NEET આપવાની છે. તો મિત્રો એમાં તમે પ્રેક્ટિસ કરવા જશો તો તમારો સમય બચશે નહીં મિત્રો. એટલે અગિયારમું ધોરણ તમારું એ છે કે જેમાં તમે સરસ મજાની પ્રેક્ટિસ કરી શકો. અને જો ટેવ પાડશો, આ ડિસિપ્લિન મેન્ટેન કરશો, ડિસિપ્લિન મિત્રો ટીવી છોડવી પડશે, મોબાઈલ છોડવા પડશે, તમારા મિત્રોને છોડવા પડશે, થોડાક બે વર્ષ મિત્રો બે વર્ષ બલિદાન આપવું પડશે. ઘરે કોઈ બીજા કોઈ પ્રસંગો છે તો એને પણ આડાઅવળા પ્રસંગોને છોડવા પડશે મિત્રો. જો હંડ્રેડ પર્સન્ટ તમે ચારેય દિશામાંથી મહેનત કરશો તો ચોક્કસથી NEETને પાર પાડી શકશો, ચોક્કસ ડૉક્ટર બની શકશો. મારી આ વાતો મિત્રો માનજો. ઘણા બધા વિદ્યાર્થીઓને મેં ભણાવ્યા છે, રાઈટ? પંદર વર્ષથી મિત્રો biology ભણાવું છું. ઓનલાઈન માધ્યમમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ડૉક્ટર બની ચૂક્યા છે. અને મિત્રો આ વર્ષની જ વાત કરું તો આ વર્ષે મિત્રો મારી એક વિદ્યાર્થીની છે ninety nine point ninety nine percentile સાથે આખા ગુજરાતમાં ફર્સ્ટ છે મિત્રો ગુજકેટની અંદર. અને બોર્ડમાં પણ એને સારું એવું નાઇન્ટી ફાઈવ પર્સન્ટાઇલ ઉપર એને જે પર્સન્ટાઇલ મેળવ્યા છે. અને મિત્રો એને એઝ્યુમ કરેલા માર્ક્સ પણ, જે NEETની અંદર ધારેલા માર્ક્સ પણ છસો પચાસ ઉપર થાય છે મિત્રો. તો it is very most important મિત્રો, તમે પણ આ જો બધું ફોલો કરો તો ચોક્કસથી NEETમાં માહિતી મતલબ સારું રિઝલ્ટ મેળવી શકો. તો મિત્રો ઘણી બધી બાબતો મેં તમને સમજાવી, ચોક્કસથી ફોલો કરજો. અત્યારે હજી શરૂઆત છે મિત્રો, ધીમે ધીમે પ્રેક્ટિસ કરજો. જો પહેલા જ દિવસે તમે સ્કૂલમાં ટેસ્ટ આપશો ને પહેલા જ દિવસે માર્ક્સ નહીં આવી જાય, કારણ કે તમે દસમામાં જે મહેનત કરી છે એનાથી તદ્દન અલગ હશે. અગિયારમું science અલગ હશે, પ્રશ્નો અલગ હશે, કન્સેપ્ટ હશે, એક મિનિટમાં નહીં આવડી જાય મિત્રો. તમારે વારંવાર પ્રેક્ટિસ કરવી પડશે. થોડાક મહિનાઓ થશે, એક મહિનો થશે, પછી તમે રિધમમાં આવશો, કદાચ તમને ખબર પડશે કે હા હવે આવા પ્રશ્નો આવે છે ને આવી રીતે સોલ્યુશન કરવામાં આવે છે. તો નિરાશ નહીં થતા મિત્રો, શરૂઆતમાં નિરાશ નહીં થતા, થોડાક મહેનત કરતા રહેજો. કન્ટિન્યુઅસલી મહેનત કરશો, કન્ટિન્યુઅસલી દરરોજ છ કલાક વાંચશો, દરરોજ તમારા ઉપર બિલીવ રાખશો કે મને આવડે છે, ચોક્કસથી મિત્રો પરિણામ ચોક્કસથી મળશે. તો આટલી બાબતો, બીજી બાબતો મિત્રો હું બીજા વિડીયોમાં કહીશ, પણ આટલી બાબતો બેઝિક છે જે તમારે યાદ રાખવાની છે જો તમે ધોરણ અગિયારમાં છો તો. અને બાકી તમને કોઈ પણ પ્રશ્ન લાગે છે NEET માટે, biology માટે, તો તમે મારો સંપર્ક કરી શકો છો, અહીંયા કોમેન્ટમાં લખી શકો છો, હું ચોક્કસ તમને સજેશન આપીશ. તમારે કંઈ પણ જાણવું હોય biology વિશે, બધી એક્ઝામ વિશે કંઈ પણ જાણવું હોય તો મને કોમેન્ટ કરજો, હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ મિત્રો. તમારા બધા મિત્રોને કહેજો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, જેથી દરેક મિત્રો ફ્રીમાં ભણી શકે અને સારું નોલેજ મેળવી શકે, સારું ડાયરેક્શન મેળવી શકે. તો I hope આ વિડીયો ગમ્યો હશે મિત્રો, તમને થોડી ઘણી સમજણ પડી ગઈ છે. બીજા વિડીયોમાં આવા જ નવા નવા પ્રશ્નો લઈને તમારી સમક્ષ હું હાજર થઈશ. ત્યાં સુધી આવજો. Thank you so much.